કોમલરાજ ગ્રાઉન્ડ ખાતે આવેલ બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા સિહોરના પાલડી મુકામે શ્રીકૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી.
આજે આપણે જોઈએ કે એક શ્રી કૃષ્ણ છે કે જેના જન્મથી લઈને જ્યાં મોટા થાય છે ત્યાં સુધી એની પૂજા થાય છે. આજે દુનિયાની અંદર આવી જાઓ માતાઓ, બધા અંદર આવી જાઓ, અંદર આવવા માટે જગ્યા રાખો. દુનિયાની અંદર આપણે ઘણા બધાના જન્મદિવસ મનાવીએ છીએ. આપણે પોતાના પરિવારની અંદર પણ બાળકોનો જન્મદિવસ મનાવીએ છીએ, પણ શું જન્મદિવસના દિવસે આપણે ઉપવાસ કરીએ છીએ ખરા?
બાળકોનો જન્મદિવસ મનાવીએ એ દિવસે તો શું કરશું? હોટલોમાં જઈશું, કેક કાપીશું, કેટલું ધામધૂમથી ઉજવીએ છીએ. અને જ્યાં સ્વયં ભગવાન કે જે શ્રી કૃષ્ણનો જ્યારે આપણે જન્મોત્સવ ઉજવીએ છીએ અને એ દિવસે શું કરીએ? આજે શું છે બધાને? ઉપવાસ. એને મોટા ભાગના બધાએ કર્યો હશે. એક બાજુ જે એનો જન્મ દિવસ ઉજવીએ અને બીજી બાજુ શું કરીએ? એના જ દિવસે આપણે ઉપવાસ કરીએ છીએ. તો એ ઉપવાસ માના કે શું બતાવે છે? આજે આપણે જોઈએ કે જેમ ચલો કે જન્મ જયંતિ મનાવીએ છીએ, ગાંધી જયંતિ મનાવીએ છીએ, સરદાર પટેલની પણ આપણે જયંતિ મનાવીએ. સાથે સાથે આ ભાઈઓનો પણ ખૂબ ખૂબ આભાર કે જે વરસાદ આવતો હતો જ્યારે અમે લોકોએ એમને ફોન કર્યો. અમે થોડાક દિવસ પહેલા એમને મળીને ગયા હતા કિરીટભાઈને કે ભાઈ ગામની અંદર આવી રીતે કાર્યક્રમ કરવો છે. અમારો એવો વિચાર હતો કે ટ્રેક્ટરની અંદર અમે લોકો સજાવીએ અને ગામની અંદર ફેરવીએ કે જેના કારણે બધાને દર્શન કે જેના કારણે બધાને દર્શન થાય. પણ કહેવાય છે ને કે ધાર્યું હોય કાંઈ ને થાય કંઈ અલગ. તો જ્યાં વરસાદનું એટલું વાતાવરણ હતું એટલે અમે લોકો એ ટ્રેક્ટરની અંદર કરી નહીં શક્યા. પણ અહીં આગળ એમનો ખૂબ સાથ સહકાર મળી રહ્યો કે બેન અહીંયા ગામનો ચોરો છે, ત્યાં આગળ બધા ભેગા થશે, આપ ત્યાં આગળ આ કાર્યક્રમ કરો. તો એમનો અને એમના જે સાથી મિત્રો છે કે જેમને થોડાક જ સમયની અંદર જે અમે વસ્તુઓ માગી એ પણ લાવી આપી અને તૈયારી કરવામાં આટલો ખૂબ સાથ સહકાર આપ્યો, એ બદલ આપ સૌનો પણ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. ઓમ શાંતિ.